હાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને સવાર સવારના આપણે આજે વિડીયો ચાલુ કરી દીધો છે અને પવન કાલી જેમ સસડાટી બોલાવે જો આપણું બુલેટ ઘાસ હલે. ને ભાઈ અત્યારમાં જો સવાર સવારમાં એટલામાંથી ખડવાળો રસકો વાળી લીધો.
હા, રૂમાલ નહીં મધ ઉડશે ને તો સોટી જશે, દવાખાના ભેગા કરવા જશે.
<laughs> ને મિત્રો આજે આવ્યું છે આપણે જો વાડી, ઓલી વાડ રહી ને એ વાડ હરખી કરે છે અહીંયા ઓલી આકડા ને સોખી કરે આમ.
મહેંદી ને બધું છે ને, અરણી છે.
હા, પાડોશી છે ને અહીંયા સાફ કરાવે, કેમ કે એમના જગ્યામાં એમ બહુ વધારે પડતી જગ્યા પડી રહે છે અહીંયા. લગભગ અંદાજે કામ ગણો એટલે 10 થી 15 ફૂટ એટલામાં ઝીણા ઝીણા ઝાડવા ને ગોળી ને એવું ઉગી ખબર
હા,
ઈવડા સાફ કરાવે છે.
ફોન ચાલુ કરાવે.
ચાલો જો સામે હાલે jcb. અને હું વિડીયો શૂટ કરતા આજ તો મિત્રો ગુંદા નથી ઉતારવા, કેમ કે આપણે એક ને આ ઝાડવું કાઢ્યું છે ને ઓલા કણે એ ઝાડવું છે ને કાપવું છે, એને કાપી અને હરખી એક ઠેકાણે મૂકી દે એટલે એને એનું કામ આપણે ઠેકાણે પડી જાય. કેમ કે જો એ બધે લીમડાની ડાળ કાઢીને મૂકીને ત્યાં બધે હાલો તમને એમ કે જઈને બતાવું, એ જે ડાળું કાપવી છે એટલે આપણે બળતણ થઈ જાય અને એ ચોખ્ખું થઈ જાય. એટલે એને આજ આપણે ગુંદા વીણવાનું કામ કેન્સલ રાખવું છે. જાય કે બધે કાઢી નાખ્યા છે. જો ઓલા ઝીણકા ઝીણકા ઝાડવા ને એવું હતું ને એ કાઢી નાખ્યું. જાય કે હું વાત કરતો ને આ ઝાડવાની, આ ઝાડવું રહ્યું ને આને હવે આપણે ધારિયા કુવાડા લઈ આવી અને કટિંગ કરી નાખી જાય લીમડાની રહ્યું ને, એટલે આપણે બળતણ થઈ જાય. ને જો વાડે ઝીણા ઝીણા આપણે મહેંદી ને એવું બધું હતું આટલામાં, એ બધી કાઢી નાખ્યું. હે ખાતર ને અહીંથી આ કોણ હતું ને આ બધું છે ને ઉલકા નાખી દઈશું કેરામાં, એટલે ખાતર થઈ જાય. કાળું કાળું દેખાય એમાં,
હા, કાળું કાળું આમ પણ સૂરજ સામો આવે ને.
હવે કઈક દેખાણું છે.
હા, આજ તો આપણે કઈ નવું કામકાજ એવું ગોતવું જોઈશે.
હા, આજે આપણે નવું કામ ઉપાડવાનું છે. માન એક ખૂટ વાળવી ને ત્યાં બીજું તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય.
કાં કલ્પે ડુંગળી માન ખૂટ વાળી હતી.
હા, ડુંગળી માંડ ફૂટવાય.
જો આ વાઈડ નું કામ ચાલુ થયું એટલે આ હવે લીમડા કાપવા પડશે પાછા.
લીમડા આપણે કાપી લેવાના એટલે બળતણ થઈ જાય ને આપણે.
તો આ બાજુ હાલે jcb ઉડીને આવે બધી આઈને.
મોઢે કઈક બાંધો.
આ રે હું લેતો આવું ને.
આ બાજુ આપણી જુવાર, જુવાર એ મિત્રો મસ્ત મજાની થઈ ગઈ છે. જો એ મસ્ત વ્યૂ આવે જોરદાર. એમ કે જો jcb હાલે, ઝાડવા કાઢે, ઝાડવા હણી ને એવું બધું કાઢે છે. જો 10:45 થઈ ગયા છે ને એટલે આપણે એને જાડું બંધ હતું એટલા મંદિર કાપી લીધું અને હજી ઘણું બધું છે. તો આજ તો એને મિત્રો બપોર ચડી જવાનું છે એટલું બધું કરવામાં. અને હવે મિત્રો આ લાકડા કાપ્યા ને થોડુંક પાળો વિખાઈ ગયો છે, એ પાવડી સરખો કરી નાખો ને પછી આ લાકડા હે ને બધા અહીં ગોઠવી દઈ શેઢામાં, નડે નહીં વચમાં. 11:45 થઈ ગયા છે. તો પાછું પોરો ખાવા બેઠા અને હારવાર હે ને
પેલાનો ભાગ લાવ્યો ઈ જો.
ભાગની
પેલા એનો જૂનો ભાગ લઈને આવ્યો જો બાવળના પડિયા કાચરા.
હા, એને ખાવા જાય
આ તો અમે 500-500 100-100 કિલોમીટર શેટા ખાવા વહી જતા નહીં કરતા.
ખાઈ આવતા જાય.
હા, બાવળના પેલા ભાગ ક્યાં હતો? આ જ ભાગ હતો.
હા, આ તે આવડું આ ને હવે ઉનાળામાં ઓલા હાંઘરા થાય
આંગળા ખીજડાના
હા, આંકડા એ બહુ મજા આવે,
ખીજડાના, બહુ મજા આવતી ખાવાની. હવે
વીણી વીણી નાખો કોથળો ભરી આવી.
મજા આવે ખાવાની.
એ ખાવી એમ
સોમાં મજા આવે ખાવાની.
અત્યારે આવા બાવળના પડિયા કોઈ નહીં ખાતું હોય.
જે મજા આવે, મીઠા લાગે.
અમુક બાવળના પાળિયા તો અસલ ગળ્યા હોય, અમુક ના કડવા હોય, અમુક ના તુરા હોય.
આ પડિયા કોને કોને ખાધેલા કમેન્ટ કરજો.
હા, કમેન્ટ કરજો બધા કોને કોને ખાધેલા.
આપણે પાછા ઘણા વર્ષો બાદ પડિયા ખાવી ગયા.
હું કલ્પેશ ને બા.
તો બહુ ગયા નથી, સેજ કરતા હે ને મજા આવે, ગયા અસલ હોય પડી.
સહેજ સહેજ કડવા લાગે. અમુક તો બહુ મીઠા હોય. એ ગળા કાતરા પડિયા ખાવા હાટું થઈને ક્યાંય ક્યાંય થઈ જાય.
હા, મજા આવે ખાવાની.
આપણે એક અહીંયા હતો, એના હારા હતા.
એક અહીંયા હતો, એક અહીંયા હતો,
મેં આગળ હતો અહીં જગ્યાએ કાઢે.
એક અહીંયા જ હતો, આપણે બેઠા અહીંયા જ હતો. અસલ હતા ગળા કાગડા, મજા આવે ખાવાની.
હાલો ડાયરો ખાઈ પડિયા ખાવા હોય તો બાવળના. હાલો ડાયરો, બપોર ચડી ગયા છે અને હવે ને તડકાના હાલ્યા જઈ ઘરે જેવું ઘણું બધું એ, પણ હવે બપોર પછી કરશું. ને લાકડા પડ્યા હતા જોઈએ આ બધું અહીં નાખી દીધા જો અહીં કાપી કાપી.
ઘણું બધું કાપી નાખ્યું.
હા,
એ તો આટલી જ કાપી, હા, કેટલું પડ્યું ઠેઠ સામે લઈ લીમડાના કાપ,
ઠેઠ ઓલા લગીને પડ્યું છે.
ખાલી લીમડાના લેવાના છે, બાકી બીજું નથી. અણી છે, અણી બધી પાતળી પાતળી.
ચાલો ડાયરો બનાવી ગયા હવે અને હાલ્યા જેવી ઘરે. હાથ પગને મોઢું ધોયે ને આવી ગયા છે આપણા ઠેકાણે લીમડાના છાયા. ને મિત્રો આજે હે ને સવારનો પાછો આ જીનનો દેકારો ચાલુ થઈ ગયો છે નહીં?
હા,
હવે તો એમ કે ખીચડી સાફ કરે, ખીચડી કહેવાય હવે.
દાળ સાફ દાળ છે.
ને પૂરું બેન હુઈ ગયા છે અમારે.
આજ તો હટ હોઈ ગયા, તડકાનો બગડાટો બોલાવાની છે.
હમણાં લગભગ જાગી જવાની.
જાગી જવાની.
ને કાલ મિત્રો આપણે જો રાઈન વીણી લાવ્યા હતા તો ખાય લેતો હોય વાટકો ભરીને ટાઢી ટાઢી ફ્રીજમાં મૂકેલી. તમારે નથી ખાવી કે ભાળે ધરે ગયા?
હવે આમ ધરાઈ રહ્યા ભાળે, દાજી ભાળી.
ઓવા લાગ્યું છે,
હે, બેઠી ગયું
બેઠો છે પૂરબેન.
સંભાર્યું તા હગડ્યું.
ચાલો ડાયરો આપણે રાયણ.
થોડી હતી ને તે બહુ ભાવતી. આપડા ઓલા બે ત્રણ ફરેલી જડે ને તોય થાય કે આ બે ત્રણ રાઈન જડી,
કોઈ મીઠી લાગે નહીં,
મીઠી લાગે. હા, હવે જાજી ભાળી ને એટલે હવે ના ખાવું એમ ખાતું.
મજા આવે હું ખાવાની.
તાર બહાર આવું છે બપોર?
હવે ડાયરો રાયણનો નાસ્તો કરવા પછી એને કરી લઈએ હવે બપોરા. સાંજના 5 થઈ ગયા છે અને કમેન્ટ કરીને જણાવજો મિત્રો આપણે 5 વાગ્યાનું શું કામ હોય દરરોજનું.
લે,
જે આપણા રેગ્યુલર વિડીયો જોતા છે એને ખબર છે આપણે દરરોજનું 5 વાગ્યાનું શું કામકાજ હોય. એક હા એને ખબર છે રેગ્યુલર જોતા હોય એને, ન ખબર હોય ને તો આપણે કમેન્ટ કરજો.
રેગ્યુલર જોતા હોય ને ખબર હોય. હા, ઉનાળાનું થોડુંક લેટ છે, નકર થોડુંક વહેલું હોય, 4 વાગ્યા આજુબાજુ.
હા,
આ ઉનાળાનું થોડુંક લેટ છે.
અત્યારમાં ચા પાણી પી લીધા છે ક્યાં બા?
5 વાગ્યા તો હજુ લૂ આવે જ બહાર જાવી.
હા, તો પી
લીધા, કાલ નતા બનાવ્યા. કાલ તરબૂચ ખાધું હતું ને.
હા, તરબૂચ ખૂટી રહ્યા, લેવા જાવું હમણાં.
તરબૂચ ખાધું. હવે ઓલી પેલા ખાઈ લ્યો.
રાયણું આ હાથન રાયણું પેલા ખૂટવા, રાયણું નહીં ખૂટે પછી.
પછી રાયણું નકર નહીં.
એમ નામ પડી, કોઈ નહીં ખાધી. બપોરે એક વાટકો ભરીને ખાધી હતી.
બાળકો ઉતાવળ તો બહુ કરતા, હવે લાવ્યા પછી ખાતા જ નથી કોઈ.
તો આ બંધ થઈ ગયા ખાતા.
કાલ ખાઈ આજ તો કોઈ જ નહીં
સમજો સામે અમે ચા પી લીધી તો બાળકો ચા પીવાયા નહીં બે
હા, મેં કીધું બધા હુતા છે ને થોડીક જ બનાવી પડી રહેશે ત્યાં તો.
આવ્યા જાગી જાગી.
જાજી બનાવીને તાર પીવે. આ થોડી બનાવીને તાર પીવા આયા. મોરસે જાજી નાખી, ભૂકી જાજી નાખી, તમે કીધું દૂધ થોડું નાખ્યું.
વંશિકા મમ્મી ચા બનાવે છે.
સા ગળી થઈ ગઈ.
ચાના બંધાણી બધા
આખું ઘર સાનું બંધાણી થઈ ગયું.
બંધાણી, બધાને ચા પીવા જોઈએ, એમ નહીં કે આને ચા પીવાનો હોય.
તો હાલો ડાયરો, હારો હાર આપણે કહી જ દઉં, આપણે 5 વાગ્યાનું શું કામકાજ હોય આપણે. તો હે ને અમારે કામકાજ હોય 5 વાગ્યાનું, 4:30 વાગ્યાનું ઢોરાને નીણ પોળા કરવાની, બધા નાખી દીધી અત્યારે બુલેટ કાંઈ વાઢી,
હેડે
પછી સાંજે પાછું વાઢવાનું હોય, સાંજે નાખવા માટે પાછું બીજું વાઢવાનું, અત્યારે પાછું કામે બીજા કામે ઘડીક વહી જવાનું 2 કલાક.
પછી સાંજે પાછું કરવાનું. હા,
તાજું તાજું ખાય ને ઓલું સીણાઈ જાય.
એને જાય પછી આવું વાઢવું એવું ન પાછું આવે.
પછી આ વાર્યું ન ખાય.
આ તાજું તાજું ખાય.
કોયલ આવી ક્યાં અહીંયા બે એ આ મોરલો આવ્યો.
આ મોરલો આવ્યો,
હે
બોલ લે મોલ બોલ.
બોલ તો મોરલો.
મોરલો બંધ થઈ ગયો,
મિયા મીંદડી બોલી આજે.
લે
કોને હાથ પાડે વંશિકા?
બે મોરલા આવ્યા
એ હો કરે છે. કોયલ બોલે કોયલ. હાલો ડાયરો, હવે હે ને આપણે સવારનું કામકાજ બાકી છે, જે હવે કામકાજ કરવા ઉપડી. ઘડીક દઈને 5 વાગી ગયા, 5 વાગીને 10 મિનિટ, તો એ ફૂલ તડકો છે. હળવે હળવે હાલ્યા જાય, ટાઢો પાર થઈ જાય.
તો તડકે જાવું એમ ન થાય
હમણાં હાન પડી જાય ઘડીકમાં.
ઘડીક વારમાં. હા, તો વાગશે હા હોય.
7 વાગ્યા પછી ધોરા દોઈ તો અંધારું થઈ જાય.
ગુરુ કામકાજ થોડુંક બાકી રહ્યું છે, હવે એટલું હે ને પતાવી દે. બધા છે ને આવી ગયા બળતણ ભેગું કરવા. નહીં કલ્પે ઓલી બાજુ ભાઈ બધા છે ને,
હા, હવે થોડુંક ભેગું કરવાનું છે.
ભાઈની ઉકલ ભેગું કરે, હું કલ્પે લીલું ભેગું કરી.
લીલું આ સુકાઈ જાય એટલે તો વાવવાનો ટાઈમ લાગે.
હુકલ અહીં પડ્યું હતું ને, એ jcb વાળાએ ભેગું ચડાવી દીધું મારી બળતણ. તો ભાઈ બહેનની કાઢે એ બાજુ, હું કરતા એને કે લીલું કાઢી આવે. લીલું બહુ જાજુ નહીં આવું, બધા એક બે ડાળું રહ્યા પાતળી દેખાય નહીં. પછી એને ખડકી દે ઓલી બાજુ, આપણે સવારમાં નાખ્યું ત્યાં. બા ને દર્શન, દર્શન હું રાજવીર બેઠા, પૂરની જ આમ વહી ગયા ઠેઠ વંશિકાન બધા.
બહાર રમાડે રાજવીરને. તો જો ડાયરો અમારે રાજવીર ને પૂરું બે રમે, નાસ્તો કરે છે.
હા,
કા ધીંગા હે ને પેલું ગલકું આવ્યું છે એમાં નાખી દીધું.
લઈ લે, લઈ લે રાજ.
હંડા ખાવા કા ધીંગા?
હા,
ખાવ ખાવ કા બરા રાજવીર જો પાછું નાખી દીધું,
નાખી દીધું. હા,
નાખી દે હે પાછું.
લઈ લે, લઈ લે.
ઢીંગો ઘોઘરા ખખડાય તો, ઢીંગો આમ ઘોઘરા ખખડાય તો અસલ ખખડાય મારે જો હેરે. હા
એ તો પણ ઘાસ કર્યા છે છૂટો.
ઘા ના કરાય, ઢીંગ વાગી જાય. ખાઈ જા, એ ખાઈ જા, જો ખાઈ જા. કાં પૂરો કેતા પૂરો ખાઈ જા કેતા વાગે. આ બાજુ ઘરે કોયલ ટવકારા કરે છે, આ નહીં સંભળાય તમને, ઝીણું ઝીણું ધીમું ધીમું અવાજ આવે. વંશિકાની જો ઓલી બાજુ રમે, વાગી જાય ને એવા એકાદી ને ફેરવતા.
હા, કાગો લઈ ગયો, કાગો. આ મમ મમ. હા, કાગો લઈ ગયો, કાગો. હા, લઈ ગયો, લઈ ગયો, લઈ ગયો, લઈ કાગો લઈ ગયો.
હું લઈ ગયા
હા, જો
હે રાજવીર? હું લઈ ગયો કાગડો?
ઘૂઘરો, ઘૂઘરો.
હે ઘૂઘરો લઈ ગયા?
હા, ઘૂઘરો કાગો લઈ ગયો.
કાગડો લઈ ગયા હે રાજવીર?
હા, છે છે ક્યાં છે? ઈ છે. હા, છે છે.
જય પૂરી આવીને બેસી ગઈ જો.
પૂરી ને એની બિસ્કુટ ભાળી ગઈ.
બાસ આવી તને? સુગંધ આવી? હે બિસ્કુટની સુગંધ આવી હે પૂરી?
હા,
જો પૂરીને બિસ્કિટની સુગંધ આવી.
બહુ ખબર પડી જાય, બે ભાગ આવી ગયો.
ખાઈ ગયો જતો રાજવીર, ખાઈ ગયું જો બિસ્કિટ.
ખાય છે તે ન ખાધું, એ ખાઈ ગયો. જો એ ખાઈ ગયો ને. હા, એ ખાઈ ગયો. દર્શન નથી ખાતો ને? ના, દર્શન નથી ખાતો.